નમસ્કાર, હું Jayshree Parikh. દૂરદર્શનનો પડદો બોલે છે નામનો કાર્યક્રમ જે શરૂ થયો છે એના વિશે આજે આપણે વાત કરવાની છે. એટલે એમાં દરેક કલાકારનો ઘણો બધો પરિચય આપ સુધી પહોંચે એ હેતુ છે મુખ્ય. એટલે આજે આપણે મારા લાઈફની અત્યાર સુધીની કેરિયરની ઘણી બધી વાતો શેર કરીશું. તો મારી શરૂઆતની કેરિયરની તમને વાત કરું તો મારી શરૂઆતની કેરિયર થિયેટરથી થઈ અને થિયેટરમાં જ્યારે હું સ્કૂલમાં ભણતી હતી ત્યારથી જ નાટકોમાં ભાગ લેતી હતી. મારા ફેમિલીમાં કોઈ કલા ક્ષેત્રે નથી, એટલે કે ડાન્સ નહીં કે હા સંગીત ક્ષેત્રે ખરા કે મારા ફાધર સંગીતના ઘણા બધા શોખીન હતા, એટલે મને નાનપણથી સંગીત પણ શીખવાડેલું મારા ફાધરે, ઘેર ટીચર રાખેલા. ડાન્સ પણ મને શીખવાડેલો નાનપણમાં. એ કુમુદિની લાખિયા પાસે મેં 2 વર્ષની તાલીમ પણ લીધેલી. પણ પછી હું મારું ક્ષેત્ર બદલાઈ ગયું અને હું નાટકોમાં આવી ગઈ. એટલે નાટકોમાં બી ક્યાંથી મેં શરૂઆત કરી કે પહેલાં સ્કૂલમાં જ નાટકો કરતી હતી, એટલે મેળાવડો જે કહેવાય એમાં ભાગ લેતી હતી. પછી એક કોમર્શિયલ નાટકમાં મને ચાન્સ મળ્યો કે અને એક નાનો નાટકનો દાખલો આપું કે જ્યારે હું સ્કૂલમાં નાટકમાં કરતી હતી ત્યારે મારો રોલ કેટલો હોય, મારો રોલ ક્યારેય મોટો નહોતો મળ્યો મને સ્કૂલના નાટકોમાં. ત્યારે મારું આખું ફેમિલી જોવા આવે નાટક કે આ તો જયશ્રી એક્ટ કરવાની છે, એટલે સરસ આપણે બધા જોવા આવે. મારા ઘરના બધા તૈયાર થઈને આવે, મારી એન્ટ્રી થાય અને હું ક્યારે મારી એક્ઝિટ થઈ જાય, મારા ઘરનાને હું શોધવી પડે. એ પછી એ કોમર્શિયલ નાટકમાં મને ચાન્સ મળ્યો. કોમર્શિયલ નાટકમાં મેઇન હિરોઈન એટલે એક જણ મારા સંબંધી હતા, એમણે મને પૂછ્યું કે જયશ્રી તું એક આપણું મેઇન એક નાટક છે અને કૃષ્ણલાલ શ્રીધરાણીનું બહુ સરસ સ્ક્રિપ્ટ છે મોરના ઈડા નામની, તો એમાં તું મેઇન રોલ છે આરતીનો, તો તું કરશે?
તો હું તો પેલા સ્કૂલમાં તો કોઈ દિવસ આવો ચાન્સ મળેલો નહીં. મેં કહું હું કરીશ. એટલે અને નહીં માનો, એ વખતે, એ વખતના જમાનામાં, બહુ વર્ષો પહેલાંની વાત કરું છું, ત્યારે બધાની પાસે સમય જ સમય હોતો હતો અને પૈસાની કોઈ કિંમત નહીં. એટલે એ વખતે મને કહેલું કે તને એક શોના અમે 25 રૂપિયા આપીશું. તો 25 રૂપિયા સામેથી આપે તો ખુશ ખુશ થઈ ગઈ. મેં કહું હા, હું કરીશ. અને તમે નહીં માનો, 3 મહિના સુધી અમે લોકોએ રિહર્સલ કર્યા. રિહર્સલનો ટાઈમ કોઈ નક્કી નહીં, સાંજે 6 વાગ્યાના જઈએ અને રાત્રે 12 પણ વાગે, એનો કોઈ ટાઈમ લિમિટ નહીં. ત્યાં ગાડી પૂછવાનું નહીં ડિરેક્ટરને. અને પહેલાં મારા ડિરેક્ટર હતા બંસી શાહ કરીને, અને એમના પાસેથી મને ઘણું બધું શીખવા મળ્યું. આજે હું ડિરેક્શનના જે મારે જે પાસું છે એ આભારી બંસીભાઈએ. પછી તો ઘણા બધા ડિરેક્ટર સાથે મેં કામ કર્યું અને ઘણા બધા ડિરેક્ટર પાસેથી ઘણું બધું હું શીખી. પછી એ નાટક તો કર્યું, નાટકનો પહેલો શો થયો, સખત રિસ્પોન્સ મળ્યો મને. મારા બધા ડાયલોગમાં તાળીઓ. અને એ વખતે પિતાંબર પટેલ જેવા છાપાના એ મારા જે રિવ્યૂ આવ્યો બીજે દિવસે, આખા બબ્બે કોલમ ભરીને મારા જ રોલના વખાણ કે આરતીની ભૂમિકામાં Jayshree Parikh એમ કહીને મોટા હેડિંગથી ઘણું બધું સરસ મને જે પ્રોત્સાહન મળ્યું. પછી તો જેમ કહેવાય કામ કામને શીખવે એ રીતે ઘણા બધા નાટકો મારા એમાં આવતા ગયા અને અત્યાર સુધીમાં મેં મુખ્ય ભૂમિકા જ કરી છે. પછી હમણાં નહીં, લગભગ 50 વર્ષની હું થઈ ત્યાં સુધી મેં મુખ્ય ભૂમિકા કરી હતી. અને એનો એક દાખલો આપું કે અમે લોકો અમેરિકા ગયા જ્યારે, ત્યારે મારી ઉંમર લગભગ 49 વર્ષની હતી. ત્યારે એક નાટક હતું અને ત્યાં અમેરિકામાં ટીમ સેટ કરવી પડે આપણે, કારણ કે ત્યાં કંઈ આપણે જે બધા હોય એ બધા ટીમને લઈ નથી જવાતા. એટલે જ્યારે હું 49 યરની હતી ત્યારે મેં મારી દીકરી પિંકીની મોટી બહેનનો રોલ કર્યો. અને જ્યારે અમેરિકામાં પછી હું છેલ્લે કર્ટન કોલમાં હું ઓળખાણ આપું કે પિંકી મારી ડોટર છે અને હું એની મધર છું, ત્યારે ખરેખર મને ગાર્ડ ઓફ ઓનર આપીને બધાએ ઊભા થઈને મને તાળીઓથી વધાવી લેતા હતા. એટલે આ બધા યાદગાર પ્રસંગો મારી લાઈફમાં આવા બધા ઘણા બધા થયા. રેડિયોમાં નાનપણથી હું ઘણા બધા નાટકોમાં મેં કામ કર્યું અને ઘણા બધા પ્રોગ્રામ કર્યા. આપણે જયકૃષ્ણ રાઠોડ અને એ વખતે તો રમેશ ભટ્ટ, એ બધાના ઘણા બધા પ્રોગ્રામ્સ કર્યા. 200 ઉપર પ્રોગ્રામ કર્યા ઈસરોમાં. અને અમારે રોજ રેકોર્ડિંગ હોય, રોજ રેકોર્ડિંગ હોય, કારણ કે અમે રિહર્સલ કરવા જઈએ એટલે પેલા ભરતભાઈ કે બીજા કોઈ આવે, નીતિન દવે કે કોઈ, કે ભાઈ કાલે શું કરે છે જયશ્રી? કાલ કશું નથી, કાલ આવી જાઓ. પાછા 2 દિવસ પાછા, એમ લગભગ મહિનામાં 15થી 20-20 દિવસ અમારે રેકોર્ડિંગ ચાલે. એટલે અમારી પોપ્યુલારિટી બહુ જ વધી, બહુ જ વધી. અને પછી પીજના પ્રોગ્રામમાં બી સરસ સરસ સિરિયલો બી શરૂ થઈ.
એક નાટકો બી શરૂ થયા, પણ વીણાવેલી પ્રફુલ્લ ભાવસારનું કર્યું. પછી બીજા બધા કોમર્શિયલી જેને કહેવાય એવા એવા પ્રોગ્રામ પીજ ઉપરથી કર્યા. હવે ઘણા બધા મને પૂછે છે કે આ લાઈનમાં આવવા માટે નાનપણમાં તમને કોઈ તકલીફ પડી? તકલીફ આમ મને કોઈ નથી પડી, મારા પક્ષે કે મારા ગ્રુપના પક્ષે મને કોઈ તકલીફ નથી પડી, પણ મારા જે સગાવાલા હતા એમના તરફથી તકલીફ કોઈ નથી પડી, કારણ કે મારા મમ્મી પપ્પા કે મારા પેરેન્ટ્સ બહુ જ ફર્મ હતા. પણ બધા મારી મમ્મી પપ્પાને થોડા એમ કહેતા હતા કે આ લાઈનમાં આ છોકરીને અત્યારે તું મોકલે છે, પછી એના લગ્નનું શું, આગળ જતાં એને કોઈ બધી તકલીફો પડશે, છોકરી બગડી જાય, કેવા માણસો એને સંપર્કમાં આવે, આવા બધા અનેક પ્રશ્ન મારી સામે આવતા હતા. પણ હું બહુ ઇનોસન્ટ હતી આ બાબતમાં કે એવું તો મને કોઈ વિચાર સુદ્ધા નથી થયો, કેમ કે હું કામને બહુ જ વળગેલી હતી. એટલે કામ સિવાય મને કોઈ વાતે એવું નહોતું થતું કે બીજામાં મારું લક્ષ્ય જાય. મારી સાથે હીરો બી એવા એવા હતા કે આમ મોટા ઉંમરમાં એટલે મને નાની ગણે, પણ છતાંય અમે હીરો હિરોઈન તરીકે કામ કર્યું હોય. એ પછી આટલા બધા નાટકો તો ઘણા બધા મેં કર્યા, એની સાથે સાથે ફિલ્મો, ગુજરાતી ફિલ્મો ઘણી બધી કરી મેં. ઘણી બધી એટલે અત્યાર સુધીમાં લગભગ 150-200 ફિલ્મો નાના મોટા રોલ કરીને આવી ગઈ હશે. એમ પહેલાં સ્ટાર્ટિંગમાં મારા ઘણા બધા સારા સારા રોલ હતા, જેમ કે નરેશભાઈ કનોડિયા સાથે એક પિક્ચર હતું મારું વેલીને આયા ફૂલ, એમાં એઝ એ હિરોઈનનો રોલ, એમાં ગીતો બી હતા મારા. પછી બીજા બી બધા ઘણી બધી ફિલ્મો આવી ગઈ જેમાં મારા રોલ સારા સારા હોય, કિરણ કુમારીની બહેનનો રોલ, પછી એવા બધા સારા સારા રોલ જેને કહેવાય ને કે સેકન્ડ રોલ કે થર્ડ રોલ, એવા એવા રોલ મારા આવ્યા. કલાપી પિક્ચર જ્યારે આવ્યું હતું ત્યારે શરૂઆતમાં હું હતી એ પિક્ચરમાં, અને એમાં સંજીવ કુમાર સાથેનો મારો રોલ હતો. અને એ વખતે હું બહુ જ અનનોન આ લાઈનથી, એટલે નાટક પિક્ચરમાં કેમ વર્તાય, એક હિરોઈનનો કેવો એટીટ્યૂડ હોવો જોઈએ એ બી મને ખબર નહીં. એટલે હું બહુ જ અત્ડી રહેતી હતી થોડીક. એ જે ગુણ પિંકીમાં નહોતા, કારણ કે પિંકી આ લાઈનથી જાણકાર હતી અને હું બહુ જ અનનોન હતી, એટલે કેવી રીતે વર્તાય એવી મને ખબર નહોતી. એટલે હું અત્ડાપણું મારું થોડુંક મને વાંધો આવ્યો કે જે હિરોઈનના રોલ મને નથી મળ્યા. પણ એનીવે મને એનો સંતોષ છે, કારણ કે મેં નાટકોમાં ઘણું બધું કામ કર્યું ને મારી શરૂઆત થિયેટરમાં હતી, એટલે થિયેટરનો જે લગાવ હતો મને એ ફિલ્મોમાં ઓછો હતો. ફિલ્મો હું કરવા પૂરતી કરતી હતી. બીજી એ વાત કે હું જ્યારે આ લાઈનમાં આવી ત્યારે મારા મમ્મી પપ્પા જ્યારે હતા ને હું લાઈનમાં આવી ત્યારે કોમર્શિયલ મારે આ કરવું છે એવો મારો કોઈ વિચાર નહોતો એમ.
કારણ કે જન્મથી જ અમે સુખી હતા, એટલે મને કોઈ પૈસાનું એવું નહોતું કે હું પૈસા ખાતર કામ કરું કે મારા ઘરનાને હું હેલ્પફુલ થઈ, ઘણી બધી થઈ પછી. પણ એ બધું ક્યારે કે જ્યારે હું ઘણી બધી આગળ આવી ગઈ એ વખતે. એટલે કોમર્શિયલ લાઇનમાં ઘણા મને એમ પૂછે છે કે આ તમે અત્યારે તમે જે આટલા બધા, તો તમારી શરૂઆત તમે એમ વિચાર્યું હતું કે હું નાટકમાં આવી રીતે મારી કેરિયર બનાવીશ? મેં કહ્યું ના, મેં ક્યારેય એવો વિચાર નથી કર્યો કે હું નાટકમાં મારું પ્રોફેશન થઈ જશે. અને ખરેખર અત્યારે મારા મમ્મી પપ્પાનો હું એટલો હૃદયપૂર્વક આભાર માનું છું કે અત્યારે મને કોઈ નોકરી ના રાખત. એટલે અત્યારે જે મારું પ્રોફેશન છે એ માત્ર ને માત્ર આ થિયેટર અને ફિલ્મોથી મને ઘણો બધો લાભ મળ્યો છે, ઘણો બધો. એટલે અત્યારે મને કોઈ મારા ભણતર ઉપર, હું થર્ડ ક્લાસ ગ્રેજ્યુએટ હોઉં, એટલે અત્યારે મને કોઈ 5,000 પગાર કે માંડ માંડ વધીને મારો પગાર 10,000 થયો હોત કદાચ, એવું હું માનું છું. એટલે અત્યારે મારી આ કેરિયર જેને હું મારું નામ, મારું માન બહાર, એ બધું મારા પેરેન્ટ્સને આભારી છે. અને એ વખતે આવું કંઈ વિચાર નહોતો કર્યો કે મારા મમ્મી પપ્પાએ આટલો સપોર્ટ જો ન કર્યો હોત તો અત્યારે હું આટલી આગળ ના હોત.